જય mataji મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે meldi sidh sadhna channel ઉપર. તો મિત્રો, આજે હું તમારા માટે એક ખૂબ જ સરસ મજાનો વીડિયો લઈને આવ્યો છું. તો આ વિડીયોમાં આપણે જાણવાના છીએ અને આ અત્યારે સોશિયલ મીડિયા ઉપર ઘણા બધા વીડિયો આ ટોપિક ઉપર ચાલે છે. ઘણા બધા વીડિયો આવ્યા છે કે khunkhar meldi mana bhuvaji છે એ ચહેરો કેમ નથી બતાવતા, khunkhar meldiના જે bhuvaji છે એ ચૂંદડી કેમ ઓઢે છે, બરાબર. તો આજે આપણે આ વિષય ઉપર થોડી ઘણી ચર્ચા કરવાના છીએ. મિત્રો, આ જે પણ હું jankari આપું એ પહેલાં તો તમે જે પણ ભાવિ ભક્તો હોય કે કોઈ પણ આ વીડિયો જોવે છે એ પહેલાં પૂરો વીડિયો જોવે, બરાબર. એના પછી જ તમે કોમેન્ટ કરો, બરાબર. કેમ કે હું નથી khunkhar meldiમાંનો વિરોધી કે નથી હું કોઈ પણ માણસનો કે કોઈ bhuvajiનો વિરોધી, બરાબર. પણ આ ઘણા બધા મિત્રોને જાણવું હોય છે અને ઘણા બધા સભ્યો મને જાણ મારા જોડે આ વસ્તુ લઈને આવ્યા છે અને આ વસ્તુના મેસેજ કરે છે, એટલે મારે આ વીડિયો બનાવવો પડ્યો છે કે khunkhar meldi mana bhuvaji ચહેરો કેમ નથી બતાવતા. તો હું કોઈ દિવસ khunkhar meldi માને ત્યાં દર્શન કરવા પણ ગયો નથી. હા, પ્રવચન અમુક એક બે સાંભળ્યા હશે. અને હમણાં શું કે આ એક વિવાદ ચાલે છે khunkhar meldi માનો, બરાબર. તો વારંવાર એમના વીડિયો આવે, બરાબર, એટલે ઘણા બધા માણસો કોમેન્ટ પણ કરતા હોય છે, બરાબર. તો લાગ્યું કે લાવો આ ટોપિક ઉપર, આ વિષય ઉપર આપણે પણ થોડી આપણી જે સમજણ મુજબ એક વિચાર મૂકીએ. તો હું પ્રયત્ન કરીશ કે હું તમને સમજાવી શકું અને તમે પણ પ્રયત્ન કરજો કે હું જે કહેવા માગું એનો મર્મ સમજો કે હું શું કહેવા માગું છું, બરાબર. કેમ કે કોઈ વિરોધમાં લેતા જ નહીં, બરાબર. નથી આપણે કોઈનો વિરોધ. હું મારો એક મારો વિચાર મૂકું છું આ વિષય ઉપર કે શું હોય છે khunkhar meldiના bhuvaji કેમ ચહેરો નથી બતાવતા, બરોબર. અને khunkhar meldi mana bhuvaji સિવાય પણ એવા ઘણા બધા તમે ભુવા જોયા હશે કે જે માતાજીનો ઓઢો જેને કહેવાય, બરાબર, માતાજીને ચૂંદડી જેને કહેવાય એ ઓઢીને ધૂણતા હશે. ઘણા બધા ભુવા છે, એવું નથી khunkhar meldiમાં જ, બરોબર. khunkhar meldiમાં પહેલાં પણ આ ઢબુડી માતા પણ હતા, પછી amarat bapa ni meldi કરીને કંઈક છે એ પણ છે, બરોબર. પછી તમે કોઈ રમેણ જાતરમાં જશો ને તે મોસ્ટ ઓફલી બધા આ રીતે ચૂંદડી કે ઓઢો કોઈ ચાદર લઈને જ ધૂણતા હશે, બરોબર. તો આના પાછળનું કારણ શું છે એ તમને હું આ વિડીયોમાં જણાવવાનો છું. તો મિત્રો, આ કંઈ મોટું એવું કારણ નથી.
આ કંઈ એવડું મોટું કારણ પણ નથી, બરાબર? કે અમુક વસ્તુ શું કે અમુક માણસો એવું વિચારતા હોય કે ભાઈ કંઈક રહસ્ય હશે. રહસ્ય નથી, તમારા જોડે jankari નથી એટલે તમને એવું લાગે છે. અને ઘણા બધા વિડીયો મેં તો એવા પણ જોયા છે કે bhuvaji પાખંડી છે, બરાબર, એટલે આ બધું ઓઢીને એટલે ચહેરો નથી બતાવતા, એમને ખોટા કાર્યો કર્યા છે એટલે ચહેરો નથી બતાવતા. આવું બધું મેં વિડીયો જોયા છે, બરાબર. પણ મારું એવું માનવું છે, બરાબર, કે આપણે બધા બધાની રીતે સાચા જ હોય, બરાબર. જ્યાં કહેવાવાળા હશે એમને પણ કંઈક જોયું હશે તો કીધું હશે, બરાબર. અને khunkhar meldiમાં પણ સાચા હશે, કેમ કે તેઓ નહીં હોય તો હજારો લાખોની પબ્લિક દર રવિવારે જાય છે, બરાબર. એટલે આપણે એમના ઉપર પણ સવાલ ના ઉઠાવી શકાય, કેમ કે જો કામ ના થતું હોય અને ત્યાં કોઈ દેવશક્તિ ના હોય, બરાબર, તો શું કામ ધક્કા ખાય કોઈ? કોઈ ના ખાય, બરાબર. તો આપણે આપણા મેઇન ટોપિક ઉપર આવીએ અને વાત કરીએ કે કોઈ પણ જે ભુવા હોય, આ ખુંખાર મેલડીના ભુવા હોય તોય, બરાબર, મેલડીમાના જે ભુવા છે ખુંખાર મેલડીમાના એ પણ, અને ઘણા બધા ભુવાઓ છે કેમ ચૂંદડી ઓઢીને મોઢું બતાવ્યા વગર ધૂણતા હોય છે અને વાતચીત કરતા હોય છે. તો મિત્રો એનું એક એવું કારણ છે કે ગઈડિયા જ્યારે ગઈડ એક બે વડીલો જોડે મેં વાત કરી તો મને એવું જાણવા મળ્યું કે જે આ ઓઢણ છે એક જાતની માતાજીનું સન્માન છે. સન્માન મીન્સ કે એક વસ્તુ તમે વિચારો કે તમે જોયું હશે કોઈ પણ આપણી સ્ત્રી હોય, આપણે બેન, દીકરી, આપણી વાઈફ, કો ગમે તે કહો, બરાબર, તો તમે જોયું લાજ મર્યાદા, સમજ્યા? સ્ત્રીની ઓળખાણ ક્યાંથી? લાજ મર્યાદાથી, બરાબર. એમ આપણે dev સ્વરૂપની, આપણે દિવ્ય શક્તિની એક મર્યાદા છે. એટલે કોઈ પણ ભૂ હશે એ આ રીતે ધૂણતા હશે, ઘણા બધા ભુવા છે. પછી બીજું મિત્રો એવું કહેવામાં આવે છે કે ઓઢણ માતાજીની એક પ્રતિમા છે, બરાબર. અને ખુંખાર મેલડીમાંના એક ભુવાજીનું એક પ્રવચન મેં સાંભળ્યું હતું, એમાં એમને આ વિષય ઉપર એવું કીધું હતું કે હું આ વસ્તુ ફેમ મેળવવા નથી કરતો, બરાબર. હું નથી એવું ઈચ્છતો કે મને જોઈને પબ્લિક આવે, મારું નામ થાય, બરાબર. અને મારે એવું નથી કરવું મારો ચહેરો રિવીલ કરીને કે ભાઈ મને બધા પગે પડે, મને બધા માને, બરાબર. મારું એવું માનવું છે કે માતાજીના દર્શને આવે બધા, મને જોવા નહીં પણ માતાજીને ઓળખે, ખુંખાર મેલડીને ઓળખે અને માતાજીને પગે લાગે, બરાબર. અને મને અને મારા સ્વરૂપને નહીં, મારા મોઢાને નહીં, એ મેલડી માતાને ઓળખે, ખુંખાર મેલડી માતાને ઓળખે, એના માટે આ વસ્તુ હું કરું છું, બરાબર. અને એક પ્રવચનમાં એવું પણ સાંભળ્યું હતું કે હું ટૂંક સમયમાં અથવા તો આવનારા સમયમાં પણ કોક વાર આવશે એવો સમય, એવું એક મેં પ્રવચન સાંભળ્યું હતું કે હું ચૂંદડી વગર પણ ધૂણીશ, બરોબર? આવું પણ મેં એક પ્રવચન સાંભળ્યું છે. હવે સત્ય શું છે અને પાછળ જતાં શું સત્ય થાય છે એ તો આપણે સમય સાથે જોઈશું. પણ મારા હિસાબથી જે આ વસ્તુ હાલ ચાલે છે, જેમ કે એમ બધા પ્રશ્નો પૂછે છે કોમેન્ટમાં કે શું છે ચૂંદડી ઓઢવાનું કારણ, માતાજીની ચૂંદડી ઓઢીને ધૂણવાનું કારણ શું છે, ખુંખાર મેલડીમાના ભુવાજી કેમ આ રીતે ધૂણે છે? તો એ ખુંખાર મેલડીમાના ભુવા અને ઘણા બધા એવા ભુવાજી છે જે આ રીતે ધૂણે છે, એ એક માન મર્યાદા છે. કેમ કે તમે એક જ વસ્તુ સમજો, અત્યારે હું વાત કરું છું તમારા જોડે, બરોબર? તો હું જે બોલું છું, બરાબર, એ હું ગમે તેટલું જ જ્ઞાન ના આપું, તમે મને નહીં ઓળખો, તમે એક કોઈ આ પ્રવચન નહીં સાંભળે, એ કઈ રીતે કોઈ માણસ બોલે છે, બરોબર? અત્યારે આ મારો વિડીયો તમે જોઈ રહ્યા છો અને હું આ તમને સમજણ આપું છું, મારો વિચાર મૂકું છું, તમે શું કે કોઈ માણસ એનો વિચાર મૂકે છે, બરોબર? આ જ વસ્તુ, બરોબર ભાઈ, કે હું આ રીતે કહું, બરાબર, મારા માથે ચૂંદડી હોય, હું કોઈ દેવી દેવતાને સ્મરણ કરી, બરાબર, અને હું આ વસ્તુ કહું તો એ દેવી દેવતા જ્યારે મને મારા મગજમાં આ વસ્તુ નાખી હોય અને મારે મેં કંઈ ચૂંદડી ઓઢી હોય કે હું ધૂણવા બેઠો હોય, બરોબર, તો તમે વધારે શાંતિથી સાંભળો અને એમાં તમે પછી એક માણસ રીતે મને ના સાંભળો, બરાબર? એ પછી એક નજરિયો આખો બદલાઈ જાય. એ પછી તમે માણસ રીતે ના સાંભળો, પછી મારા માથા પર ચૂંદડી હોય, મારા શરીરે ચૂંદડી હોય, બરોબર, અને હું એમ કહીને કહું ભાઈ હું મેલડી માતા બોલું છું, બરોબર, અને આ રીતે તમને સમજાવું તો તમે મારું સ્વરૂપ, મારું મોઢું ના જુઓ, તમે મેલડી માતાના શબ્દો છે, mataji ભુવાજીને સુજવાડે છે અને ભુવાજી આ વાત કરે છે, એ રીતે તમે મને મેલડી માનું જે વચ્ચેનો જેને એમ કહેવાય દૂત, બરોબર, કે mataji મને કહે અને હું તમને સમજાવું છું, બરોબર, એ રીતે તમે માનો. પણ અત્યારે હું વાત કરું છું નોર્મલ રીતે, તો તમે એ રીતે માનશો કે હું કોઈ માણસ છું અને મારો સમજણ મુજબ એક મારો વિચાર મૂક્યો, બરોબર? તો આ ફરક છે, આનાથી વધારે કંઈ મોટું વસ્તુ જ નથી, બરોબર? પછી કાંડ કરમ એ તો મિત્રો કેવી વસ્તુ છે, સમય આવશે એટલે સૌનો સમય, જે સત્ય હશે એની જીત થશે, બરોબર? તો મારું એટલું માનવું છે, બરોબર, કે સત્ય જાણ્યા વગર સત્ય જાણ્યા વગર, બરોબર, કોઈના ઉપર આંગળી ના કરાય, બરોબર? જે જેનું કામ કરે છે એ કરતા રહીએ, બરોબર? અને આપણે પણ જોઈશું કે શું છે અને શું નહીં, બરોબર? એટલે મિત્રો, હું નથી કોઈ ખુંખાર મેલડીમાંનો સેવક કે નથી મારે એમના જોડે કોઈ ઓળખાણ કે આપણે આજ સુધી બારેજા ધામ ને બારેજા ગામ પણ નથી જોયું. એટલે કોઈ પણ એવું ના સમજતા કે હું ખુંખાર મેલડીના સેવક છું અને હું એમની તરફ છું કે પછી હું એમના વિરોધમાં છું કે વિરોધમાં નથી. મેં મારી આ ઘટના ઉપર જે અત્યારે ચાલે છે એના ઉપર મારા મનમાં ચાલતો વિચાર મૂક્યો છે, બરોબર? તો તમે કોમેન્ટ કરી શકો છો કેવો લાગ્યો મારો વિચાર. જો કંઈ જાણવા જેવું મળ્યું હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને જાણવા જેવું હોય, બરાબર, તો શેર કરવાનું ભૂલતા નહીં. તમને લાગ્યું કે હા યોગ્ય વિચાર છે તો જ શેર કરજો, ના હોય તો રહેવા દેજો. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. મળીએ હવે નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય mataji, જય મેલડીમાં, હર હર મહાદેવ.